આજના વિડીયોમાં હું એવા 5 ઇન્ડિયન સુપર ફૂડની વાત કરવાની છું. જો તમે તેને તમારા ડાયટમાં સામેલ કરો તો એના ઘણા બધા બેનિફિટ તમને મળી રહે, જેવા કે weight loss કરવામાં મદદ કરે છે, શરીરની ગંદકી સાફ કરવામાં, પેટની ગંદકી સાફ કરવામાં મદદ કરે છે, સ્કિનને ગ્લો કરવામાં મદદ કરે છે, આપણી તાકાત વધારે છે, આપણી ઇમ્યુનિટી વધારે છે અને ઓવરઓલ આપણી હેલ્થને સુધારે છે. આ વસ્તુ એવી છે જે ઇઝીલી આપણા માર્કેટમાં અવેલેબલ છે. હું એવી કોઈ ખર્ચાળ કે રેર ફૂડની વાત નથી કરવાની કે જે આપણે અફોર્ડેબલ ના કરી શકતા હોય. એવા ફૂડની વાત કરું જે આપણા ઇન્ડિયામાં જ ગ્રો થાય છે અને આપણી માર્કેટમાં ઇઝીલી અને થોડા સસ્તા ભાવે મળી રહેતા હોય છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું dr dipali dhankecha, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આ ફૂડનો ઉપયોગ આપણે એવી રીતે કરવો જોઈએ કે જેના ઘણા બધા બેનિફિટ આપણને મળી રહે અને આ ફૂડ બધી જ ટાઈપના બોડીને સૂટ કરે એવા હોય છે. આજે હું એ પણ બતાવવાની છું કે આ ફૂડ ક્યારે, કેટલા પ્રમાણમાં અને કેવી રીતે લેવા જોઈએ એ પણ તમે ખાસ ધ્યાનથી સાંભળજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ અને પહેલું સુપર ફૂડ છે એ છે કાળા ચણા, જે બધાના ઘરમાં અવેલેબલ જ હશે ને આપણે એને કન્ઝ્યુમ પણ કરતા હશું. ચણામાં protein, fibre, calcium, iron, folate, phosphorus જેવા કેટલાક મિનરલ તત્વો રહેલા હોય છે અને ચણા એ એવું ફૂડ છે કે જે ડાયાબિટીસના લોકો હોય એ પણ આસાનીથી એને કન્ઝ્યુમ કરી શકતા હોય છે. ચણાને બેસ્ટ સોર્સ ઓફ પ્રોટીન માનવામાં આવે છે. આપણને બધાને ખબર જ છે કે ચણા ખાવાથી તાકાત વધે છે. જો ચણાને આપણા વર્કઆઉટ કે એક્સરસાઇઝ પહેલા લેવામાં આવે તો આપણને ઇમિડિયેટલી તાકાત આપે છે. એના માટે શું કરવાનું? રાતે એક ગ્લાસ પાણીમાં 8 થી 10 ચણાને પલાળી લેવા. સવારમાં ઉઠીને તેને એક્સરસાઇઝ કરવાના પહેલા આપણે 8 થી 10 ચણાનું એ પાણી પી જવું અને ચણાને બરાબર ચાવી લેવા, જેની મદદથી આપણને તરત જ તાકાત મળી રહેશે અને આપણું વર્કઆઉટ ઇઝીલી થઈ શકે. અને ફણગાવેલા ચણાની વાત કરીએ તો એને સૌથી બેસ્ટ પ્રોટીન બેઝ નાસ્તો માનવામાં આવે છે. જો સવારમાં ફણગાવેલા ચણા લેવામાં આવે તો આપણને vitamin A, biotin, mineral, folate, iron, calcium જેવા કેટલાક પોષક તત્વો મળી રહે છે. આની મદદથી આપણે આપણા એપેટાઇટને કંટ્રોલ કરી શકીએ છીએ, આપણું weight loss બી કરી શકીએ છીએ અને જે આપણે ઓવર ઇટિંગની જે ટેવ હોય એને પણ આપણે દૂર કરી શકીએ છીએ. અને આની સાથે સાથે આપણને એનર્જી આપે છે, એટલે આપણે પૂરા દિવસ દરમિયાન એકદમ ફોકસથી આપણું કામ કરી શકીએ છીએ. અને ચણામાંથી બનેલા જે ડાળિયા છે, જે આપણે બધાના ઘરમાં મળી રહેતા હશે અને આપણે એને ખાતા જઈશું. ચણાને જો બપોર પછીના નાસ્તામાં લેવામાં આવે તો આપણને ઇઝીલી એનર્જી પૂરી પાડે છે, આપણી જે ભૂખને હોય એને સંતોષે છે અને એ કેરી કરવામાં પણ આસાન હોય છે. તો આપણે બીજા કોઈ નાસ્તા કરતા આપણે ડાળિયાને નાસ્તામાં લેવાની ટેવ પાડવી જોઈએ, જેની મદદથી આપણે આપણો weight loss પણ ખૂબ ઝડપથી કરી શકીએ છીએ.
અને જે લોકોને સવારમાં પ્રોટીન પાવડર લેવાની આદત છે કે એ લોકોને લેવો છે પણ એ અફોર્ડ નથી કરતા, તો એક સસ્તો ઉપાય બતાવો. જે ડાળિયા હોય એને પીસી નાખો, જેને આપણે સત્તુ કહેવામાં આવે છે. તમે એક ગ્લાસ પાણીમાં એક ચમચી સત્તુ નાખીને પી શકો છો, જે સૌથી બેસ્ટ પ્રોટીન પાવડર હોય છે, કારણ કે તેમાં હાઈ અમાઉન્ટ ઓફ પ્રોટીન છે જે ઇઝીલી એબ્ઝોર્બ થઈ શકે છે અને બીજા બધા પ્રોટીન પાવડર કરતા ખૂબ જ આપણને સસ્તો અને અફોર્ડેબલ પડે છે. અને તો ચણાની વાત આવે અને ચણાના લોટની વાત ના આવે તો બને જ નહીં. આપણે ચણાના લોટને વિવિધ રીતે ઉપયોગ કરતા હોઈશું, જેમ કે પુડલા બનાવવામાં, પકોડા બનાવવામાં, કઢી બનાવવામાં કે બીજા જેવા નમકીન બનાવવામાં આપણે ચણાના લોટનો ઉપયોગ કરતા હોઈશું. તેમાં હાઈ અમાઉન્ટ ઓફ પ્રોટીન રહેલું હોય છે અને તેને બેસ્ટ ન્યુટ્રિશન સોર્સ પણ માનવામાં આવે છે. આની સાથે સાથે ચણાના લોટમાં દૂધ, દહીં, મધ કે હળદર જેવી વસ્તુઓ ઉમેરીને આપણે એને સ્કિન પર લગાવવામાં આવે તો આપણા સ્કિનના જે ડાર્ક છે, જે કાળાશ છે, જે ટેનિંગ થઈ ગઈ હોય છે એને દૂર કરવામાં મદદ કરે છે અને સાથે સાથે આપણા સ્કિનને ગ્લો કરે છે. ચણાના આટલા બધા બેનિફિટ છે માટે તેને સુપર ફૂડ કહેવામાં આવે છે. તો તમે તમારા ડાયટમાં જરૂરથી ચણાને સામેલ કરો. તો હવે નેક્સ્ટ બીજું સુપર ફૂડ છે એ છે કાજુ. આપણે જ્યારે ડ્રાયફ્રૂટની વાત આવે ત્યારે આપણે બદામ ખાઈએ છીએ, અખરોટ ખાઈએ છીએ, કારણ કે આપણને એવું છે કે એ વસ્તુ આપણા હાર્ટ અને બ્રેઇન માટે હેલ્ધી છે, પણ આપણે કાજુને અવોઇડ કરતા હોય, કારણ કે એવી ઘણી માન્યતા છે કે કાજુ ખાવાથી કોલેસ્ટ્રોલ વધે છે અને આપણને હાર્ટ એટેક આવવાની સમસ્યા વધી શકે છે, જે તદ્દન ખોટું છે. કારણ કે કાજુમાં રહેલું ફાઇટોસ્ટિનોલ અને સ્ટિનોલ નામના જે એલિમેન્ટ છે એ આપણા શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલને તો દૂર કરે, પણ એની સાથે સાથે જે ગુડ કોલેસ્ટ્રોલ છે એને પણ વધારે છે. અને આની સાથે સાથે કાજુમાં vitamin B6, folate, anti inflammatory, antibacterial, antioxidant અને એન્ટી કેન્સરિસ પ્રોપર્ટી પણ રહેલી હોય છે. માટે તમે દિવસ દરમિયાન 5 થી 6 કાજુ જરૂરથી ખાઓ. અને જ્યારે આયર્નની વાત આવે ત્યારે આપણે બધા એવું જ કહીએ કે પાલકમાં સૌથી વધારે આયર્ન રહેલું હોય છે, પણ એ લોકો એ નથી જાણતા કે કાજુમાં પાલક કરતા 3 ગણું વધારે આયર્ન રહેલું હોય છે. અને કાજુમાં રહેલું વિટામિન B6 અને ટ્રિપ્ટોફેનનું જે કોમ્બિનેશન છે, જે આપણને ડિપ્રેશનની જેવી તકલીફ હોય એમાંથી દૂર કરવામાં મદદ કરે છે, એ આપણને ઊંઘ લાવવામાં મદદ કરે છે, આપણા સ્ટ્રેસને દૂર કરે છે, આપણને જે PMS ના પ્રોબ્લેમ હોય એને દૂર કરવામાં મદદ કરે છે. માટે આપણે 5 થી 6 કાજુ તો દિવસ દરમિયાન લેવા જ જોઈએ. આપણને એમ પ્રશ્ન થાય કે weight loss કરવામાં કાજુ લેવાય? હા, કાજુને weight loss કરવામાં જરૂરથી લેવાય. એના માટે કાજુને આપણે ઘી કે તેલ વગર ડ્રાય રોસ્ટ કરવા, પછી તેમાં એની ઉપર મધ ઉમેરીને એ કાજુ લેવામાં આવે તો એ સૌથી ઝડપથી ફેટને બર્ન કરવામાં મદદ કરે છે. અને આની સાથે સાથે જે લોકોને વજન વધારવું છે એ લોકો કાજુને દૂધ કે ઘી સાથે લેવામાં આવે તો એ લોકોનું વજન પણ ઝડપથી વધે છે. માટે માર્કેટિંગ કંપની ગમે તેટલું એડવર્ટાઇઝ કરે, પણ આપણે આપણા ડાયટમાં કાજુને જરૂર લેવા જોઈએ. તો હવે વાત કરીએ ત્રીજું સુપર ફૂડ જે છે દાડમ.
દાડમનું તો એક ઝાડ જ આખી એક ઔષધિ માનવામાં આવે છે, કારણ કે દાડમ, દાડમના બીજ, એના પાન, એના ફૂલ, એ બધાનો જ ઉપયોગ આપણે આપણી હેલ્થ ઉપર કરી શકીએ છીએ, જેના આપણને ઘણા બધા બેનિફિટ મળી રહે છે. જેમ કે એના પાંદડા ચાંદા અને વાળ માટે છે, એના બીજ છે એ બ્રેઇનની હેલ્થ માટે છે, એનું જે ફળ છે એ નેચરલ ટોનિક છે અને જે ફૂલ છે એ સ્કિન અને હેર માટે ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે. તો તમને ગમે તે તકલીફના લીધે શરીરમાં કમજોરી આવી જતી હોય, જેમ કે તાવના લીધે આવતી હોય છે, મસાની તકલીફના લીધે આવતી હોય છે, ઓવરવર્કના લીધે આવતી હોય છે, લોહી ઓછું થઈ ગયું હોય કે સનસ્ટ્રોકની તકલીફ હોય, તો તમે એક દાડમ લો તો તે તમને ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે, જે બોડીમાં એક નેચરલ ટોનિકનું કામ કરે છે. ને જે લેડીને પીરિયડનું પેઇન હોય એ દરમિયાન તમે દાડમ લેવામાં આવે તો સૌથી બેસ્ટ માનવામાં આવે છે. દાડમ લેવાથી આપણને ઘણા બધા ફાયદાઓ થાય, જેમ કે કુલિંગની ઇફેક્ટ આપે છે, ભૂખ ઓછી લાગવામાં, બ્લડ સર્ક્યુલેશનને વધારે છે, લીવરની તકલીફ માટે જેને પરસેવો વધારે થતો હોય, જે લોકોને સ્ટ્રેસ, એન્ઝાયટી કે ડિપ્રેશનની તકલીફ હોય કે બ્લીડિંગ વધારે થતું હોય, હેમરેજિકની ટેન્ડન્સી હોય, એ લોકો માટે દાડમ તો એક વરદાન રૂપ માનવામાં આવે છે. અને આની સાથે સાથે પેટને કે પાચન તંત્રને લગ્ન કંઈ પણ તકલીફ હોય તો દાડમ લેવાથી એ બધી તકલીફો દૂર થાય છે. જો તમે કૃમિ કે કરમિયાની તકલીફથી પીડાતા હોય તો તમે તમારા ડાયટમાં દાડમને જરૂર સામેલ કરો, કારણ કે દાડમ લેવામાં આવે તો એ કૃમિ કે જે કરમિયા હોય એને નાશ કરે છે અને તમારી ઓવરઓલ હેલ્થ સુધારે છે. અને દાડમની બીજને કોઈ દિવસ ફેંકવાના નહીં, કારણ કે દાડમના બીજમાં rich source of fibre, healthy oil, vitamin, મિનરલના જે એક્ટિવ કોમ્પોનન્ટ છે, જે આપણને પેટની જે કંઈ પણ તકલીફ હોય એને દૂર કરવામાં મદદ કરે છે. જો તમને મોશન સિકનેસની કંઈ તકલીફ હોય તો ક્યાં કશે પણ ટ્રાવેલિંગમાં જાઓ એ પહેલા એક દાડમ લઈ લો કે જે તમારી તકલીફને તરત જ દૂર કરશે અને તમે તમારું ટ્રાવેલિંગ ઇઝીલી કરી શકશો. અને જો તમને મોઢાના ચાંદાની તકલીફ હોય તો તમે દાડમના પાનને ચાવી જાઓ તો તમને ઇન્સ્ટન્ટ રિલીફ આપે છે. અને જો તમે તમારી સ્કિનના પિગમેન્ટેશનથી કે ડલ સ્કિનથી પરેશાન હોય તો શું કરવાનું? તેના માટે દાડમના છાલને એક ગ્લાસ પાણીમાં ઉકાળો. પાણી ચોથા ભાગનું રહે ત્યાં સુધી તે પાણીને ઉકાળવું, પછી એ પાણીને ગાળીને રોજ 3 મહિના સુધી સવારમાં ખાલી પેટે પીવામાં આવે તો તમે ફરક ખુદ જોશો. તમારા સ્કિનના બધા ડાઘ દૂર થઈ જશે અને તમારી સ્કિન પણ એકદમ હાઇડ્રેટ રહેશે. તો હવે નેક્સ્ટ ચોથું સુપર ફૂડ છે એ છે દૂધી, જે ઘણા લોકોને પસંદ જ નથી અને ખાસ કરીને બચ્ચાઓ કે અત્યારે એડલ્ટ લોકો પણ દૂધી ખાવામાં નખરા કરતા હોય છે કે એ ભાવતું જ નથી. પણ દૂધીના એટલા બધા ફાયદાઓ છે એ જાણીને તમે પણ નવાઈ થશો. દૂધીને ઉનાળાનું સુપર ફૂડ માનવામાં આવે છે. દૂધીમાં ભરપૂર પ્રમાણમાં ન્યુટ્રિશન રહેલા હોય છે, જેમ કે રિબોફ્લેવિન છે, મિનરલ છે, થિયામિન છે, મેગ્નેશિયમ છે, મેગેનમ છે, આયર્ન જેવા કેટલાક તત્વો રહેલા હોય છે. આયુર્વેદ પ્રમાણે તો દૂધીને સાત્વિક ફૂડ માનવામાં આવે છે અને દૂધી ખાવ તો આપણને પેટ પણ ભારે ભારે નથી લાગતું. આપણે આપણા ડાયટમાં દૂધીને શાકભાજીમાં, સંભારમાં, પરાઠામાં, કોફતામાં, સૂપમાં કે હલવો બનાવીને પણ આપણે દૂધીનો ઉપયોગ કરી શકીએ છીએ. અને જે લોકો પથરીના દુખાવાથી હેરાન થતા હોય એ લોકોને જો દૂધીનું રાયતું લેવામાં આવે તો એ લોકોને પથરીનો દુખાવામાં રાહત મળે છે. અને તમે ઉનાળામાં કાકડીના રાયતા કરતા જો દૂધીનું રાયતું લો તો એ તમને એકદમ કુલિંગ ઇફેક્ટ આપે છે અને તમારી એપેટાઇટ હોય એને પણ કંટ્રોલ કરવામાં મદદ કરે છે. અને દૂધીને સુપર લો કેલેરી અને લો સોડિયમ રહેલું હોય છે, માટે જે લોકો weight loss કરતા હોય એ લોકોએ તો દૂધીને પોતાના ડાયટમાં અવશ્ય સામેલ કરો. અને દૂધીનો જ્યુસ પીવાથી આપણા શરીરમાં બ્લડ પ્રેશરને મેન્ટેન કરે છે, ચામડીની તકલીફમાં કે એસિડિટીની તકલીફ કે જે ઇન્ફ્લામેશનની તકલીફ હોય એમાં રાહત આપે છે અને સાથે સાથે તેને હાર્ટ ટોનિક પણ કહેવામાં આવે છે. માટે અઠવાડિયામાં 1 થી 2 વાર દૂધીનો જ્યુસ તમે અવશ્ય લો. તો હવે લાસ્ટ બટ not list પાંચમું સુપર ફૂડ છે એ છે શેરડી. જાણીને પણ નવાઈ લાગી ને કે શેરડીને કઈ રીતે સુપર ફૂડ કહેવામાં આવે છે. આપણે શેરડીનો ઉપયોગ તો કરતા જ હઈશું. આપણે શેરડી નહીં તો શેરડીમાંથી બનાવેલી વસ્તુઓ જેમ કે ખાંડ છે, ગોળ છે, મિશ્રી છે, દેશી ખાંડ છે જેવી કેટલીક વસ્તુઓનો તો આપણે ડેઈલી લાઈફમાં યુઝ કરતા જ હોય. જે શેરડીનો રસ છે એ લીવરની તકલીફ અને જે જોન્ડિસની તકલીફ હોય એ લોકો માટે તો બેસ્ટ માનવામાં આવે છે. અને જો તમે weight loss કરવા માંગતા હોય તો તમે શેરડીના રસમાં આદુ મિક્સ કરીને તેને લઈ શકો. તે આપણને ફૂલનેસની ફિલિંગ આપે છે, આપણા એપેટાઇટને કંટ્રોલ કરે છે, જેના લીધે આપણે કોઈ બીજા કોલ્ડ ડ્રિંક કે વસ્તુ યુઝ નહીં કરીએ. પરંતુ બધા એવું કહે કે એમાં તો સુગર રહેલી હોય છે, પરંતુ શેરડીમાં જે નેચરલ સુગર રહેલી હોય છે જે આપણું બોડી ઇઝીલી એબ્સોર્બ કરી શકે છે. માટે તમે શેરડીનો રસ લિમિટમાં લો, પણ જે લોકો ડાયાબિટીસની તકલીફથી હેરાન થતા હોય એ લોકોએ શેરડીનો રસ તો બહુ જ ઓછી માત્રામાં લેવો જોઈએ. અને જે લોકો એની ડેઇલી લાઈફમાં રિફાઇન્ડ સુગરનો ઉપયોગ કરતા હોય એ લોકો એને સ્વિચ ઓફ કરીને તમે એની જગ્યાએ સાકર છે કે ગોળ છે, મધ છે એનો ઉપયોગ કરી શકો છો, જેનો વિડીયો મેં ઓલરેડી બનાવેલો છે. આપણે રિફાઇન્ડ સુગરની જગ્યાએ કઈ વસ્તુઓ લઈ શકીએ એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. અને જો ઉનાળામાં બની શકે તો તમે શેરડી જ ખાઓ, જે આપણની પાચન ક્રિયાને પણ તંદુરસ્ત કરે છે અને સાથે સાથે આપણા દાંતને પણ મજબૂત કરે છે. તો આ છે એવા સુપર ફૂડ કે જે આપણે લઈ શકીએ છીએ. હું એવું નથી કહેતી કે તમે બ્રોકલી, એવોકાડો, બેરી, કીવી એ બધી વસ્તુઓ નહીં લો, એ બધી વસ્તુઓ પણ લઈ શકો છો તમે અફોર્ડ કરતા હોય તો. અને એ વસ્તુ યાદ રાખો કે આ વસ્તુ આપણે ઇન્ડિયામાં ગ્રો નથી થતી, આપણે એને બહારથી એક્સપોર્ટ કરતા હોય છે. માટે તો તમે ઇન્ડિયન કલ્ચર પ્રમાણે જો તમે આપણે ઇન્ડિયામાં જે વસ્તુ ગ્રો થતી હોય એ લઈ શકો તો આપણા બોડીને વધારે સૂટ કરતું હોય છે. આ ફૂડ લેવામાં આવે તો આપણને કોઈ સપ્લિમેન્ટની જરૂર નથી પડતી, જે આપણને હેલ્ધી અને એનર્જેટિક રાખે છે. That's all for today video.
જો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કંઈ નવું જાણવા માંગતા હોય તો મને કમેન્ટ કરીને પૂછી શકો છો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.